સિહોર તાલુકા congress સમિતિ દ્વારા અસહ્ય વરસાદને કારણે ખેડૂતોના પાકને નુકસાન થયેલ, જે અંગે સહાય જાહેર કરવા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ખેડૂતોને ખેડૂતોને जो सरकार निकम्मी है, सरकार बदलनी है। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। वोट चोर, वोट चोर, ખેડૂતોને congress લાવો, congress લાવો, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
ના કારણે ખેડૂતોનો જે મબલક પાક નિષ્ફળ ગયો છે, કપાસ હોય, મગફળી હોય કે આપણે સરગવો હોય, ખેડૂતો અત્યારે પાયમાલ થઈ ગયા છે. રાજ્ય સરકાર એના માટે પૂરતો સર્વે કરી અને સહાય આપે એની જે ખેડૂતોની માંગણી છે એના અનુસંધાને આજે
મગફળી અડસઠ મણ ખરીદવાની, તો એને જે સેટેલાઇટથી જે સર્વે કરાવ્યું છે એ સર્વે મુજબ ત્રણસો મણ એક ખેડૂતની મગફળી ખરીદવી જોઈએ. તો આપશ્રીને વિનંતી છે કે મગફળી ત્રણસો મણ ખરીદાય સરકાર પાસે, સરકાર ખરીદે ટેકાના ભાવે અમારી.
બીજું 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 સાહેબ, સરકારે કૃષિ મંત્રીએ બે ત્રણ દી પહેલા જેવી જાહેરાત કરી કે દરેક તાલુકામાં ઓછામાં ઓછા બબે સીસીઆઈના કેન્દ્રો ખુલશે, તો સિહોર તાલુકામાં સીસીઆઈના તાત્કાલિક કેન્દ્રો ખુલે. મહત્વની વાત એ છે કે સરકારે સોળસો ને બાર રૂપિયાનો ટેકાનો ભાવ જાહેર કર્યો. આજની તારીખે બજારમાં ખેડૂતો પાસેથી બારસો રૂપિયા મણ કપાસ ખરીદવામાં આવે છે. ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. એક તો ઉત્પાદન ઓછું છે અને ખેડૂતોનું શોષણ થાય છે. એ બાબતે આપના તરફથી પણ સિહોર તાલુકામાં સીસીઆઈના તાત્કાલિક કેન્દ્રો ખુલ્યા છે કે કેમ એ બાબતની ચકાસણી કરી અને સોળસો ને બાર રૂપિયામાં ટેકાના ભાવે સીસીઆઈ કેન્દ્રોવાળા પણ સાહેબ પોલમ પોલ ચલાવે છે. સેટિંગવાળા માણસો એનો ગમે એટલો નબળો કપા હોય તો પૂરતા ભાવથી લઈ લે છે. બાકી ખેડૂતોને તમને મણે ઓછા સો રૂપિયા આપશું, ખાતામાં પૈસા નાખી દઈએ, તમે પૂરા પૈસા અમને ઉપરના પાછા આપજો, આવું સેટિંગ કરે છે. એટલે ખેડૂતનું શોષણ ન થાય એ બાબતમાં આપ મામલતદારશ્રી તરીકે પૂરી સતર્કતાથી કામ કરો એવી અમારી ખાસ આગ્રહ ભરી વિનંતી.
જય જવાન, જય કિસાન.
ગોકુલભાઈ હાલ, પ્રમુખ, ભાવનગર જિલ્લા congress સમિતિ. આજે સિહોર તાલુકા congress સમિતિના અમારા પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણાના નેતૃત્વમાં સમગ્ર સિહોર તાલુકામાંથી અમારા જિલ્લા તાલુકા પંચાયતના ખેડૂત આગેવાનો, congress પક્ષના હોદ્દેદારો અને ખેડૂતો સિહોર મામલતદારશ્રીને અમે આજરોજ આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે સિહોર તાલુકામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો પાક જે નિષ્ફળ ગયો છે એનો તાત્કાલિક સર્વે કરી અને રાજ્ય સરકાર ખેડૂતોને સહાય કરે એવી અમારી માંગણી અને લાગણી છે. સિહોર તાલુકાનો ખેડૂત અત્યારે ખૂબ દુઃખી છે. કપાસની અંદર ખૂબ મોટું નુકસાન થયું છે, મગફળીમાં નુકસાન થયું છે. સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે મોટી ખેતી જો સરગવાની થતી હોય તો સિહોર તાલુકામાં થાય છે. એ સરગવો પણ નિષ્ફળ છે. તો આ આ બાબતે તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને સહાય આપવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે. આ બાબતે તાત્કાલિક જો યોગ્ય કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં હજારોની સંખ્યામાં ખેડૂતોને સાથે રાખી અને સિહોર તાલુકા congress સમિતિ મોટું જન આંદોલન કરશે એવી આ તકે અમે ચીમકી પણ આપીએ છીએ. આભાર.
આપના પરિચય સાથે.
મારું નામ નીતિનભાઈ નાનજીભાઈ પટેલ. હું સિહોર તાલુકાના ગાંગલી ગામનો વતની છું અને એક ખેડૂત ખાતેદાર છું. આ વર્ષે ખૂબ જ અતિવૃષ્ટિને લીધે બહુ જ તે પાકને ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. આ જોઈ રહ્યા છો એવા કાલા પણ કાળા પડી ગયા છે અને નીચેનો ભાગ તો સપન સતંતર નિષ્ફળ ગયો છે. તો સરકારશ્રીને આપણે એવી વિનંતી કરીએ છીએ કે આ માટે યોગ્ય સર્વે કરાવી અને વળતર આપે અને ખેડૂતોને બચાવે. જો ખેડૂતો બચશે તો જ તે ખેડૂત ખેડૂત બચશે તો જ બધા બચી શકશે, એવી મારી નમ્ર અરજ છે.
મામલતદાર ઓફિસે congress પક્ષ તરફથી જે ખેડૂતોને અતિશય વરસાદને આજે મામલતદાર ઓફિસે congress સમિતિ વતી જે ખેડૂતોને અતિશય વરસાદને કારણે જે ખેડૂતને નુકસાન થયું છે, કપાસ, મગફળી અને સરગવાનો મેન પાક છે અમારે સિહોર તાલુકામાં, તો સદંતર નિષ્ફળ ગયું છે.
ઉભા રહી ગયો દાદા, એક મિનિટ.
તે માટે અમારા સિહોર તાલુકાના ખેડૂત આગેવાનો તથા congress પક્ષે આજ નિર્ધાર કર્યો હતો કે અમારે મામલતદાર ઓફિસે જઈ અને ખેડૂત પ્રત્યે જે અનદેખી કરે છે, ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે, અત્યાર સુધી એક વીમો નથી મળ્યો, છતાંય તો ખેડૂત એમના એના પગ ભરે ઊભો રહ્યો છે. પણ હવે આ ખેડૂતોને સદંતર નિષ્ફળ ગયો છે કપાસ, તો સરકાર અને આની સામે ખેડૂત સામે જોવે અને ખેડૂતોને વીમો આપે અને એને સહાય પેટે ઓલું આપે, એ કરવા આપવા આવેદનપત્ર આપ્યું છે.
હલો ભગત.
આજ રોજ congress પક્ષ દ્વારા ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે અતિવૃષ્ટિને કારણે બધો પાક નિષ્ફળ ગયો છે, તેમજ યાર્ડની અંદર જે પાંચસો ગ્રામ વજન વધારે થાય ઉપર જે તોડતા કડાતો એ ખેડૂતોને આપતા જ નથી, વજનના પૈસાના વજન કાપી લે છે. એમાં પણ ખાસ કરીને ખાસ ધ્યાન આપે. એમાં સિહોર માર્કેટિંગ યાર્ડ મંજૂર થયેલું પડેલું છે, શું કારણે યાર્ડને કાર્યરત નથી કરતા? એ યાર્ડ કાર્યરત થાય અને સિહોરના ખેડૂતોને એ યાર્ડનો લાભ મળે એ ખાસ રજૂઆત છે.
બરાબર ને?
પરિચય સાથે.
મારું નામ અશોકભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા. અમે આજે congress પરિવાર અને ખેડૂત આગેવાન વચ્ચે આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ એ માટે કે બીજા તાલુકામાં સિહોર તાલુકા કરતાં ઓછો વરસાદ છે છતાં લીલો દુષ્કાળ જાહેર કર્યો છે. સિહોર તાલુકો એકસો ને વીસ ટકા જેટલો વરસાદ પડ્યો છે આ વર્ષની અંદર, ચાલુ વર્ષની અંદર, તોય લીલો દુષ્કાળ જાહેર કર્યો નથી. માત્ર ને માત્ર એટલા માટે કે ભાજપ, congress કે અન્ય પક્ષોને ધ્યાનમાં રાખી અને નથી કર્યો. એના અનુસંધાને આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને સરકારની જે સરકારે જાહેરાત કરી છે કે ખેડૂત પાસેથી અડસઠ મણ કે સિત્તેર મણ મગફળી ખરીદવાની, તો એક ખેડૂતને ત્રણસો મણ મગફળી થઈ હોય તો બીજી મગફળી ક્યાં આપવાની? એના અનુસંધાને અમારા સરકારને રજૂઆત છે કે તમામે તમામ ખેડૂતની જેટલી પણ મગફળી થાય એ ટેકાના ભાવે ખરીદવામાં આવે, નહીતર congress પક્ષ રોડ ઉપર ઉતરશે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય જવાન,
જય કિસાન.
વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર.
ગદ્દી ચોર, ગદ્દી ચોર, ગદ્દી ચોર.